જય માતાજી બધાને. તો આજે મેં ધાબા સ્ટાઈલ કાઠીયાવાડી વઘારેલો રોટલો બનાવ્યો છે. તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. રોટલો વઘારવા માટે બે ટામેટાં લીધા છે, સૂકી ડુંગળી લીધી છે બે, લીલા મરચાં, કોથમીર, લીલી ડુંગળી, આદું અને લસણ લીધું છે અને સરસ આપણે આ બધું કટિંગ કરી દેવાનું છે. તો લીલી ડુંગળી, સૂકી ડુંગળી, લીલા મરચાં, ટામેટાં ને એવું સરસ કટિંગ કરી દીધું છે અને ધોઈ પણ નાખ્યું છે. હવે આપણે બાજરીનો રોટલો બનાવીશું. પાણીમાં આપણે થોડુંક મીઠું નાખ્યું છે અને બાજરીના લોટને મેં ચાળી નાખ્યો છે. હવે આપણે બાજરીનો રોટલો બનાવીશું. બાજરીના રોટલા બનાવવા માટે લોટને આપણે સરસ ગુંદરવો પડે, પછી જ તે રોટલો સારો બને છે. વીડિયો તમે પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે મેં બાજરીનો રોટલો વઘારેલો કેવી રીતે બનાવ્યો છે. રોટલો આપણો ઘળાઈ ગયો છે, તો હવે કલાડામાં નાખીશું અને રોટલાને આપણે સરસ એકદમ ચડવી દેવાનો છે. તો રોટલો આપણો સરસ એકદમ ચડી ગયો છે. તો હવે એને નીચે ઉતારી દઈશું. લસણ અને આદું લઈ લેવાનું છે અને ખાયણીમાં આપણે ટીચી નાખવાનું છે. તો આદું લસણ ટીચાઈ ગયું છે. ચૂલા ઉપર કઢાઈ મૂકી દેવાની છે. તેલ નાખવાનું છે મય. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. વઘાર કરવા માટે આપણે આખા મસાલા લઈ લીધા છે. તેજપત્તા, લવિંગ, બાદિયા, સૂકા મરચાં. તો તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ જીરું નાખીશું. હિંગ નાખવાની છે. આખા મસાલા નાખી દેવાના છે. મય ડુંગળી નાખવાની છે. એકદમ મિક્સ કરી દઈશું.
તો ડુંગળીને આપણે એકદમ સરસ કલર ચેન્જ થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. લસણ અને આદું નાખ્યું છે ટીચેલું, ચમચાથી મિક્સ કરી દઈશું. હવે લીલા મરચાં નાખીશું સમારેલા. ડુંગળી અને મરચાંને સરસ આપણે ચડવા દઈશું. પછી તે ટામેટાં નાખવાના છે. તો ડુંગળી મરચાં સરસ ચડી ગયા છે, તો હવે ટામેટાં નાખીશું. ટામેટાં એકદમ ઝીણા સમારીને નાખ્યા છે મય. હવે આપણે મસાલા નાખીશું. લાલ મરચું નાખ્યું છે, ધાણા જીરું પાવડર, હળદર, મીઠું. મીઠું થોડુંક જ નાખવાનું છે, કેમ કે રોટલામાં આપણે મીઠું નાખેલું હતું. મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે જ નાખવાના છે. ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો અમે અમારા ઘરે જ બનાવ્યો છે, એની રેસીપી તમારે જોતી હોય તો અમારી ચેનલમાં છે. મસાલા બળી ના જાય એના માટે મેં પાણી નાખ્યું છે થોડુંક. ગ્રેવી આપણે એકદમ સરસ ચડવા દેવાની છે, તો પાણી નાખીશું. ગ્રેવીને સરસ ચડવા દેવાની છે. જ્યાં સુધી તેલ ઉપર ના આવે ત્યાં સુધી પાણીને એવું નથી નાખવાનું. તો સરસ ગ્રેવી ચડી ગઈ છે, તો અંદર છાશ નાખીશું. એક ગ્લાસ છાશ નાખી છે અને એક ગ્લાસ પાણી નાખવાનું છે. મય છાશની જગ્યાએ તમે દહીં પણ નાખી શકો છો. ઢાંકણું ઢાંકીને ગ્રેવીને સરસ ચડવા દેવાની છે. તો સરસ ગ્રેવી એકદમ ચડી ગઈ છે. તો હવે આપણે બાજરીનો રોટલો લઈ લઈશું અને કઢાઈમાં આવી રીતે મૂકીને એકદમ મિક્સ કરીશું. તો આવી રીતે આપણે રોટલો એકદમ ભાગી નાખવાનો છે. આવી રીતે તમે વઘારશો તો ખાવામાં બહુ મસ્ત લાગે છે, એકદમ ચટપટો સ્વાદ આવે છે. અને સરસ આપણે રોટલાને ચડવા દેવાનો છે.
તમારે વઘારેલો રોટલો ગ્રેવીવાળો જોતો હોય તો તમે ગ્રેવીવાળો પણ બનાવી શકો છો. વઘારેલો રોટલો ચડી ગયો છે તો લીલી ડુંગળી સમારેલી નાખીશું. લીલી ડુંગળી આવી જ રીતે ઉપરથી જ નાખવાનું, એનો સ્વાદ બહુ સરસ આવે છે. અને એકદમ મિક્સ કરી દઈશું. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કોથમીર નાખવાની છે મય. તો ઢાબા સ્ટાઈલ કાઠીયાવાડી વઘારેલો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તમારા ઘેર તમે જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરનાને બધાને વઘારેલો રોટલો બહુ પસંદ આવશે. ઢાંકણું ઢાંકીને થોડીક વાર રહેવા દઈશું ચૂલા ઉપર. એક પ્લેટમાં ખાવા કાઢીશું. ઉપર થોડી કોથમીર નાખવાની છે. તમને આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. જય માતાજી બધાને.